સમાચારમાં હવે આગળ વાત. ભરૂચના આમોદની તાલુકા પંચાયત કચેરી વિવાદમાં આવી છે. કારોબારી અધ્યક્ષના પતિ રવિવારના દિવસે કચેરીમાં નજરે પડ્યા. અધિકારીઓના ટેબલ પર બેસી જતા દસ્તાવેજો તપાસતા દેખાયા. કારોબારી અધ્યક્ષના પતિ કોમ્પ્યુટર પર બેસીને હિસાબોમાં હસ્તક્ષેપ કરતા રંગે હાથ તેઓ ઝડપાયા હતા. જો કે આ વીડિયો વાયરલ થતા તાલુકા વિકાસ અધિકારીએ કાર્યવાહી કરી છે. તાલુકા પંચાયત કચેરીની ચાવી આપનાર સફાઈ કર્મચારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કારોબારી અધ્યક્ષના પતિ સામે કોઈ જ કાર્યવાહી ન કરાતા વિવાદ વકર્યો છે. સફાઈ કર્મચારીને સસ્પેન્ડ કરાતા અન્ય કર્મચારીઓમાં પણ રોષ જોવા મળે છે. જોકે સમગ્ર મામલે કેતન પટેલ ગુજરાત ફર્સ્ટના સવાલોથી ભાગતા નજરે પડ્યા.
હવે આ એક ગંભીર બાબત છે અને ગંભીર બાબતમાં સૌપ્રથમ તો તાલુકા પંચાયતના જે સ્વીપરની કામગીરી કરે છે, જેઓ તાલુકા પંચાયત સાફ સફાઈનું કામ કરે છે અને એમને ચાવીની કસ્ટડી આપવામાં આવેલી હતી. તેઓ પ્રાથમિક દ્રષ્ટિએ આમાં કે જવાબદાર જણાય છે. સાથે સાથે કેતનભાઈ જે ચેમ્બરમાં ગયા હતા એ હિસાબી શાખા હતી, એટલે હિસાબી શાખાના જે શાખાધિકારી છે મુકેશભાઈ ડાભી, જે ડેપ્યુટી એકાઉન્ટન્ટ તરીકે તાલુકા પંચાયતમાં ફરજ બજાવે છે, તેઓને પણ આપણે નોટિસ સર્વ કરવામાં આવી હતી અને તેઓએ નોટિસના ખુલાસામાં જણાવ્યું કે તેઓ એમની ચેમ્બર બંધ કરીને ગયા હતા, પરંતુ બહાર જે કોમન ચાવીનો જે ગુચ્છો લટકાડેલો હોય એમાંથી ચાવીથી લોક ખોલીને આપણી હિસાબી શાખાની કામગીરી કરી રહ્યા હતા.
એટલું કહેવાનું કે આમોદ તાલુકા પંચાયતમાં સફાઈ કામદારી કામ કરતા અશોકભાઈ ભૈલાલભાઈને ખોટી રીતના નોટિસ આલીને એમને છૂટા કરેલા છે. એમના પદાધિકારીના પતિ કારોબારીના અધ્યક્ષ એમને જોર જબરદસ્તી બોલાવી અને એમની કંઈ તારું ખોલારાવે છે, એમને જાતિ વિશે ખરાબ ખોટું વર્તન કરે. તો આ બાબતમાં હું માન્ય તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા અધિકારી એમના સામે હું એટ્રોસિટી દાખલ કરી અને તાલુકા પંચાયત સામે મારો સમગ્ર વાલ્મીકી સમાજ લઈ નો ન્યાય માટે બેસીશ. માટે આપના મીડિયમથી જણાવવું છે કે દિન 2ની અંદર મને આ બાબતમાં આના કામ પર નહીં ચડાવે અને ન્યાય નહીં મળે તો મારે ના છૂટકે તાલુકા પંચાયત કાર્યાલય સામે હડતાલ પર જવાની ફરજ પડશે.
આમોદ તાલુકા પંચાયતમાં કારોબારી અધ્યક્ષના પતિ રવિવારે રજાના દિવસે કામ કરતા હતા તેવો વીડિયો સામે આવ્યો હતો. વાત કરવામાં આવે તો આપણે એમની સાથે પણ વાત કરીશું. ખાસ કરીને તમે રવિવારે રજાના દિવસે કારોબારી ચેરમેનના પતિ છો ને?
ના.
હે, સાંભળો છો તમે રવિ?
હવે આગળ આવો, આગળ ટ્રાફિક થશે. આગળ આવો, ટ્રાફિક થશે, ટ્રાફિક થશે, ટ્રાફિક. પેલી ગાડી છે આગળ.
હા હા હા, બરાબર, વાંધો નહીં. આ તમે જોઈ રહ્યા છો, રવિવારે રજાના દિવસે જે વ્યક્તિ હતો તે ઊભી પૂંછડીએ ગાડી લઈને ભાગી ગયો છે. તાલુકા પંચાયતમાં કારોબારી અધ્યક્ષના પતિ રવિવારની રજાના દિવસે ઉપયોગ કરતા હતા, ડોક્યુમેન્ટનો ઉપયોગ કર્યો છે, ડોક્યુમેન્ટ લઈ ગયા હોય તેવા સવાલો ઊભા થયા હતા. પરંતુ અત્યારે જ્યારે ગુજરાત ફર્સ્ટે તેમને સવાલ પૂછ્યા તો તેઓ ઘટના સ્થળ ઉપરથી ભાગી જવામાં સફળ રહ્યા છે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે જિલ્લા તાલુકા પંચાયતની અંદર કારોબારી ચેરમેનના પતિ કામ કરી રહ્યા હોય તેવા વીડિયો બાદ આજે ગુજરાત ફર્સ્ટના કેમેરાથી ઊભી પૂંછડીએ ભાગવાનો વારો આવી ગયો છે. મનોજ ખંભાતા સાથે દિનેશ મકવાણા, Gujarat first, Bharuch.